જોઈ શકો તમે રમકડા હો ભાઈ. અરે આ જોઈ શકો, દેકારો થાય તમે રીંગણા માટે. તો જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો આપણે અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં છીએ અને આપણે આજના રીંગણાના ભાવ જોવાના છે કે કેટલા ઊંચા જાય કે કેટલા નીચા. તો આપણે તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, જોઈ શકો છો તમે, રીંગણા આવ્યા છે અને રીંગણા લેવા માટે કેટલા બધું પબ્લિક છે, જોઈ શકો છો. આ બધા લોકો રીંગણા લેવા વાળા છે અને લૂંટફાટ થાય, જોઈ લેજો.
આ રીંગણા છે.
જોઈ શકો તમે, દેકારો થાય છે રીંગણા માટે. જોઈ શકો તમે રમકડા હો ભાઈ. અરે આ જોઈ શકો, દેકારો થાય તમે રીંગણા માટે. જોઈ શકો તમે, રીંગણા માટે દેકારા થાય છે.
ભાઈ, એમ છે.
126 રૂપિયા કિલો હરાજી થઈ છે, 27 થઈ.
એ પણ જવી હાલો જવી ખાલી કેમ?
128 રૂપિયા કિલો હરાજી થઈ છે. 128 રૂપિયા કિલો રીંગણા ગયા છે હરાજીમાં.
2, 3, 4,
તો મિત્રો, આ રીંગણા હરાજી થાય છે, જોઈ શકો તમે.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 20.
તો રીંગણામાં 120 રૂપિયા કિલો હરાજી થઈ છે.
20.
120 રૂપિયા કિલો રીંગણા. તો ઓળાના રીંગણામાં 101 રૂપિયા હરાજી થઈ છે. હરાજી ચાલુ છે, જોઈ લો. ક્યાં પોગે કઈ નક્કી નહીં. જોઈ શકો, ઓળાના રીંગણામાં લૂંટફાટ છે. 115 રૂપિયા હરાજી થઈ છે.
115 રૂપિયા ઓળાના રીંગણા કિલોનો ભાવ. અરે દેકારો છે હો ભાઈ રીંગણામાં તો. તો મિત્રો, આ મીડિયમ રીંગણા છે જે પોટકા ખોલે છે અને હરાજી મેકા છે હમણાં, જોઈ શકો તમે. અને આ બધા લોકો લેવાવાળા છે અને આ ભાઈ દલાલ પોતે હરાજી કરવાવાળા, ચશ્માવાળા.
માર્કેટમાં.
તો મિત્રો, જોઈ શકો તમે, રીંગણા ખુલી ગયા છે, મીડિયમ છે.
70 રૂપિયા. એકના 80.
તો મીડિયમ રીંગણા 100 રૂપિયા કિલો ગયા છે. તો મિત્રો, જે રીંગણા ગાડી ઉપર છે અને એનો ભાવ મેકાઈ ગયો છે હરાજી, 110 રૂપિયા કિલો હરાજી મેકાણી છે, જોઈ શકો છો.
રીંગણામાં 110 રૂપિયા ભાઈ. એ ગાડી હોતે 110 રૂપિયા ભાઈ.
રીંગણા છે અને ભાવ મેકાઈ ગયો છે. રીંગણા પણ ખોલ્યા નથી અને ચાલુ ગાડીએ ભાવ મેકાઈ ગયો છે, જોઈ શકો તમે.
એ 110 રૂપિયા જાય છે ભાઈ. હાલો, જોકી નાખો ભાઈ.
110 રૂપિયા કિલો ભાવ પડ્યો છે. ચાલુ ગાડીમાં છે, એ ગાડીમાંથી ઉતરા પણ નથી, જોઈ શકો તમે રીંગણા.
અહીંયા આવ્યો બીજા છે.
તો મિત્રો, આ રીંગણામાં 100 રૂપિયાથી હરાજી મેકાણી છે, જોઈ શકો તમે. રીંગણા એટલે જોરદાર.
100 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા. 118 રૂપિયા ભાઈ. 118 રૂપિયા જાવ તો ભાઈ. 118 રૂપિયા. 118 રૂપિયા. હરીભાઈ, તમારે લેવાના છે. 118 રૂપિયા. 118 રૂપિયા બાંધો ઉત્તમભાઈ.
તો આ રીંગણા 118 રૂપિયા કિલો ગયા છે.
ભાઈ, 80 રૂપિયા છે, 80, 82, 83, 83, 83.
તો મિત્રો, આ રીંગણામાં હરાજી થાય છે અને હરાજી ચાલુ છે.
85, 86, 87. એ 87 રૂપિયા ભાઈ.
87 રૂપિયા કિલો પગ્યા છે.
ત્રણ છે. 87, 87 રૂપિયા જાવ તો ભાઈ. 87.
ઓલા ભાઈના છે.
આના શિવાભાઈના. 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા. 95 રૂપિયા ભાઈ. એ 95 રૂપિયા તમે તો ભાઈ હવે 95, 96, 96 રૂપિયા, 96 રૂપિયા બાપભાઈ, 96 રૂપિયા, 97 રૂપિયા, 98 રૂપિયા, 98, એ 98 રૂપિયા થાય. હાલો ભાઈ, ડાયા આવા ભાઈ. આ તો ભાઈ ને એક આ શિવાભાઈ ને દેજો.
તો આ રીંગણા 98 રૂપિયા કિલો ગયા છે કિલોના ભાવ હરાજીમાં.
હા, 98 બોલવા મળજો. 80
તો આ રીંગણામાં 80 રૂપિયાથી હરાજી મેકાણી છે.
80 રૂપિયા, 81, 82, 83, 84.
જોઈ શકો તમે.
હાલવાનું છે ભાઈ.
રીંગણા એટલે બહુ સારા ભાઈ, ક્વોલિટી રીંગણા કહેવાય.
85, 86, 87, 90, 91, 92, 93, 93 રૂપિયા.
100 સુધી તો પગશે તે.
એ 93 રૂપિયા, 93, એ 93 રૂપિયા ભાઈ. જાઓ તો ભાઈ, 93 રૂપિયા, 94 રૂપિયા, 95, 96, 96 રૂપિયા ભાઈ. એ 96 રૂપિયા જાય છે. 97 રૂપિયા, 97 રૂપિયા, 97 રૂપિયા કલ્પેશભાઈ, 97 રૂપિયા. તમારે બે ના નથી, આના છે દયાભાઈ. એ 97 રૂપિયા જાઓ તો ભાઈ. 97, 97, 97, 97.
એક નાખો
હવે નાખો.
97 રૂપિયા કિલો રીંગણા.
હવે એક તમે લઈ લો એટલે થઈ.
90 રૂપિયા પૂરા.
એવું પૂરા ગયા.
તો ઓળાના રીંગણામાં 90 રૂપિયા હરાજી પોગી છે.
એ ભાઈ, એ ભાઈ, એક નાખો મારે એક.
એક નંબર રીંગણા છે.
91 રૂપિયા, 92, 95, 95, 96, 100 રૂપિયા પૂરા ઓળાના ભાઈ, 100 રૂપિયા.
95 ગયા.
હે ભાઈ.
તો ઓળાના રીંગણા 100 રૂપિયા કિલો પગે છે હરાજીમાં.
100 રૂપિયા ભાઈ, ખાલી ઓળો. બીજાની વાત છે.
એટલું તો એ જ જો હો મારે.
101.
105.
105.
છે કોઈ બીજું હોય?
ઓળા 105.
આપો ભાઈ, આપો ના.
હે ભાઈ, છે કોઈની ઈચ્છા? પાંચો ભાઈ તમારે.
તો ઓળાના રીંગણા 105 રૂપિયા કિલો ગયા છે મિત્રો રીંગણા. તો આ રીંગણામાં હરાજી ચાલુ છે, જોઈ શકો છો.
85, 86, 87, 88, 90, 90, 90 રૂપિયા ભરપે તમારા ત્યાં છે. અરે આમ છે 90 રૂપિયા.
હું કોઈ દી ન બોલું.
તારે બોલવું છે તો એની ફેર કરી તું બોલ. 90 રૂપિયા.
તો આ રીંગણામાં 90 રૂપિયા હરાજી પોગી છે.
91, 91, 91, ભાઈ, 91, 92, હે 93, 93 આયા છે.
નેવું મારા રાખ.
ગમે તારે તાણો.
હાલો ભાઈ, 94 રૂપિયા. બે જ છે ભાઈ, 94 રૂપિયા છે. કોઈ નીચે જવા દો. અહીંયા બે છે ભાઈ, જોઈ લેજો. 94 રૂપિયા, 95, 95 રૂપિયા. આ એની હોય, આ રૂપિયા નાખો. 95 રૂપિયા, 96, મારે 96 રૂપિયા જવા દો. પંચો 96 રૂપિયા ભાઈ મુલજીભાઈ ને.
96 રૂપિયા કિલો રીંગણા.
72, 73, 74, 75, 76, 78, 78, 79, 80. આમ બોલાય છે જો આમ 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા. એ ન્યાય ઉભું રહી ગયું. 85.
તો મિત્રો, આ રીંગણામાં હરાજી ચાલુ છે, જોઈ શકો તમે. લાંબા ટીટીયાવાળા રીંગણા છે.
દેખાતા જ નહીં છે. 85 રૂપિયા ભાઈ. એ તું ક્યાં હવા દીધું ઘૂમી મારે? 85.
રૂપિયા અહીંયા થાય. હેલો સચિન, એક જ છે હો, ખાલી એક જ ગાડી છે. 85 રૂપિયા, 86, 86, 87, 88, 89, 90, 91 તારા 91 રૂપિયા ભરતના છે ભાઈ. કોઈ નીચે જવા દઉં હવે. 91 રૂપિયા, એક જ ગાડી છે. હે 92, 93, 94 જવા દઉં ભાઈ, ખાલી 94 રૂપિયા. બાંધો કોણ બાંધો.
તો આ રીંગણા 94 રૂપિયા કિલો ગયા છે હરાજીમાં.
એક જ ગાડી છે, જોઈ લેજો ભાઈ, એક જ ગાડી છે, 113 રૂપિયા.
તો મિત્રો, આ રીંગણામાં 113 રૂપિયા હરાજી પહોંચ્યા છે રીંગણા.
છે કોઈ નીચે જવા દો. હે 113 રૂપિયા છે, કોઈ નીચે જવા દઉં ભાઈ. મજબૂત બાંધજો.
ના ભાઈ, 113 રૂપિયા કિલોનો ભાવ છે રીંગણા.
એ કોની વાળા છે? ઓલા એ ભાઈ ના ઓલા 100 બે નથી કે કાંઈ વાંધો, એક જ છે. બોલો કેટલા મૂકી?
81 મૂકો, 81 મૂકો.
હે 81, 80, 86, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 99, 100. હોય અડી ગયું તમ તારે.
હા, પણ તારા હો કે નહીં?
તમારા 100 પૂરા? હાલો 100 પૂરા. હવે ભાઈ છે કોઈ નીચે, એક જ ગાડી છે, એક નંબર માલ મહેશભાઈ લઈ 100 રૂપિયા ખાલી.
તો મિત્રો, આ રીંગણામાં 100 રૂપિયા કિલો સુધી પહોંચી ગયું છે હરાજી. એ ક્યાં સુધી જાય કઈ નક્કી નહીં.
હે ભાઈ ખાલી 100 રૂપિયા. કાઢેલી કોને કોને છે? તમે ખાલી 100 રૂપિયા. હાલો ભાઈ, ખાલી 100 રૂપિયા છે, કોઈ નીચે જવા દો, એક જ છે, જોઈ લેજો. લેવા વાળા જ બધા ખેડૂત ઉભા છે.
હાથ પડો, હાથ પડો, હાથ પડો.
હાલો
ફોન પ્રમાણે હોય ને આ 30,000 વાળા, 40,000 વાળા.
કાંઈ નથી દેવાના. પોપટભાઈ જોજો, એક જ છે, એક નંબર માલ, એક જ ગાડી છે ખાલી.
કઈ કે નહીં?
ખાલી 100 રૂપિયા. હે ખાલી 100 રૂપિયા ભાઈ. પરસોત્તમભાઈ એક જ છે, જોઈ લેજો.
એકડો રીંગણા.
હા 100 રૂપિયા એક જ છે. છે ભાઈ કોઈ નીચે જવા દેવી છે? આપો બાપા એક
100 રૂપિયા કિલો રીંગણા.
બેટા છે. બોલો કેટલા મૂકી? 82, 83, 84, 85, 86,
88 કરો.
87, 88, 89,
પૂરા એવું 91 કરો.
હે 90 રૂપિયા. હે 91.
91.
હવે કરો 92, 92, 93, 47, 500,
93. સારું છે ભાઈ બને જે હજી સારું છે એમાં.
94 રૂપિયા ભાઈ ખાલી. 95 જોઈએ, એક જ છે, 95 રૂપિયા.
બે વાનો ન આવ્યો.
96 જવા દો.
માલ સારો છે, તમે જોવો આમ મારે જોવો.
96 રૂપિયા કિલો મીડિયમ ઓળાના રીંગણા.
78, 79, 80, 81, 82, 83, 84. નહીં, ક્યાં દીધા? 84 રૂપિયા. 85, 86, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા. બે જ છે, જોઈ લેજો, એક નંબર માલ. 82 રૂપિયા, ખાલી 82 રૂપિયા. કે ભાઈ કોઈ નીચે? ખાલી 82 રૂપિયા. તમારા 83 રૂપિયા. 84, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા. હાલો ભાઈ, છે કોઈ નીચે જવા દો. 89 રૂપિયા બાંધો ભાઈ નરવણ ભાઈ.
89 રૂપિયા કિલો રીંગણા.
84, 85, 86, 86 રૂપિયા. છે કોઈ નીચે? 86 રૂપિયા, એક જ છે, જોઈ લેજો. હે, 87, 87 રૂપિયા ભાઈ. છે કોઈ નીચે જવા દો, એક જ છે, 87 રૂપિયા. હે ભાઈ, હાલો બાંધો તમે.
87 રૂપિયા કિલો ઓળાના રીંગણા.
76, 77, 78, 79, 80, 81, 81, 82, 83, 84, 84 રૂપિયા. 84 રૂપિયા ભાઈ, એક જ છે, જોઈ લેજો. 84 રૂપિયા. 85, 86,
બીજા વાળા.
86 રૂપિયા ભાઈ. 87, 88, 89, 90, 91, 91 રૂપિયા ભાઈ. શેખ ભાઈ, કોઈ નીચે? ચાલો બાંધો.
91 રૂપિયા કિલો ઓળાના રીંગણા.
ભાઈ ના છે ને ભાઈ. 61, 62, 63, 64, 65, 66, 67, 68. તમે લેવાઈ ગયું, લઈ લેજો. 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા. હા, 82 ઉપર રાખી દીધું. 82 રૂપિયા, બે જ છે ભાઈ, જોઈ લેજો. 82 રૂપિયા ભાઈ, બે પોટકા છે, જોઈ લેજો. 82 રૂપિયા. 83, 84, 85, 86, 86 રૂપિયા બાપા.
હા, તે એને આપો.
86 રૂપિયા ભાઈ, બે જ છે, જોઈ લેજો. બળુભાઈ. 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96. ઊભું રાખી દીધું. 96 રૂપિયા ભાઈ. કે ભાઈ કોઈની ઈચ્છા? ખાલી 96 રૂપિયા, બે જ છે. ખાલી ભરત, બે છે, જોઈ લે ભાઈ. 96 રૂપિયા ખાલી. હાલો ભાઈ, 96 રૂપિયા છે ભાઈ, કોઈની ઈચ્છા? હાલો ભાઈ, વાંધો બે.
મારા ને 95 થતા.
96 રૂપિયા કિલો રીંગણા.